ગુજરાત ભાજપના કદાવર નેતા અને અબડાસાના પૂર્વ ધારાસભ્ય જયંતીભાઈ ભાનુશાલીના હત્યારાઓને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી રજૂઆત મુખ્યમંત્રી સમક્ષ પૂર્વ રાજ્યમંત્રી તારાચંદ છેડાએ કરી છે. તેમણે જયંતીભાઈની હત્યા બાદ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી.
ખૂબ જ ખોટું થયું છે. જયંતિભાઈ ભારતીય જનતા પાર્ટીના એક પાયાના પથ્થર હતા. ઘણા સમયથી એમની સાથે કામ કરવાનો મને મોકો મળ્યો. મારા જુનિયર તરીકે હું કહું કે નાના ભાઈ તરીકે કહું તો પણ કંઈ ખોટું કહેવાશે નહીં. તેઓ ફક્ત રાજકારણી નહોતા, પણ સામાજિક, શૈક્ષણિક અને કચ્છ ઉપર જ્યારે જ્યારે આફત આવે ત્યારે સંકટ સમયમાં અબડાસાની જનતાની પરખે તેઓ ઊભા રહેતા હતા. બે દિવસ પહેલાં રાતા તળાવમાં પણ જ્યારે પશુ રક્ષાનું અભિયાનનો પ્રારંભ થયો એમાં પણ એમણે હાજરી આપી હતી અને એમના પણ એમણે ખૂબ જ મોટો ભાગ ભજવ્યો હતો. આ બનાવને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને સરકાર પાસેથી આની ખૂબ જ ઝીણવટભરી તપાસ થાય અને હત્યાના આરોપી સુધી પોલીસ પહોંચે અને આ જયંતિભાઈ જેવા એક સારા કાર્યકર્તાની હત્યાનું પગેરું વહેલામાં વહેલી તકે મળે અને હત્યારાઓ પકડાય, હત્યારાઓને કડકમાં કડક સજા થાય એવી પણ મારી માંગણી છે.